મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા ભૂમિપુત્ર 475 ડીઆઈ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી આપીશ. વિશાલભાઈ ટ્રેક્ટરના ઓનર છે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 475 ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું 2021-22ના મોડલનું tractor. Engine powerful, gear hydraulic complete, આખું કંપની કલર, કંપની ફિટિંગ, આખું ઓરિજિનલ પીસ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો વિશાલભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ, આખું ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત 4,51,000 રાખવામાં આવી છે અંદાજિત વિશાલભાઈ દ્વારા. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિશાલભાઈ નામ 989856વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.